આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
ના, એ પાછું માતાજીનું મારું ઓલું રહ્યું ને.
જો જો વળી પાછું પાછા વળ્યા ને, મને ખબર જ હતી કે હમણાં હું પૂછી ને એટલે તરત એમ કે ઈ નહીં હાલે એમ. તો માતાજીની એ લોકો નહીં માનતા હોય?
માનતા તો હોય ને ભાઈ, બધા માને.
તો એના માતા જુદા છે?
ના, એ ના.
તો કેમ એમ?
હમ.
હે?
હે?
તો એમ કેમ એમ? એ લોકોની માતા જુદા છે દલિતના, દેવી પૂજકના?
બધાને હરખું જ હોય. આ તો બધા કે હે એવું ને હું આપણે જેવું રાખતા જ નથી સમજ્યા.
હે, રાખતા નથી પણ તમે બોલી ગયા એ કે નો હાલે.
બોલી ગયો એ તમારું સારું.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હલો.
હા, બોલો.
તમારો વિડીયો જોયો હતો અત્યારે.
હે?
હા હા.
એ સારું કર્યું.
પછી ફોન કર્યો.
હે?
હમ.
બોલો. હું
બૈરા બાબતે હતું.
કોનું બૈરા છે?
મારે બૈરું.
ક્યાં આવ્યું કે તમારું બૈરું?
આપણે છૂટું કરી નાખેલું હે.
હા?
છૂટું કરી નાખેલું હે.
અચ્છા, છૂટું કરી નાખ્યું. મેં કીધું ભાગી ગયું.
ના ના ના.
ઠીક, હા
હા, તો જોયો ને તમારો વિડીયો?
હા. હા.
એનો નંબર હતો દેવબીન પર લગાડ્યો અત્યારે.
હું
ઉપાડ લીધો, કર્યો ફોન પછી અત્યારે.
છે.
હા.
એટલે આપણે બૈરું કરવું છે?
હા.
વિડીયો મેલો છે આપણે?
હો.
યુટ્યુબમાં મેલો વિડીયો.
મૂકવો જ પડે ને તાર. હા. હું છે બોટાદ જિલ્લામાં બોલો, ધાર પીપળા.
હા?
ધાર પીપળા બોલું.
ક્યાંથી બોલો છો?
ધાર પીપળા, ધાર પીપળા.
ધાર પીપળા એ ક્યાં આવ્યું?
એ આવ્યું બોટાદ જિલ્લો, રાણપુર પાસે.
રાણપુર આગળ ઠેક નાનું ગામ હશે ને?
હા, રાણપુર પાસે આવ્યું, રાણપુર પાસે.
હા હા હા, એ તો ખ્યાલ આવી ગયો.
આવી જાય ને.
હમ.
હા, તો તમે વિડીયો જોયો ને એટલે ફોન કર્યો.
હે,
હા
ના ના, એ સારું કર્યું.
હા, વાડીએ હતો મેં વિડીયો જોતો હતો હતા.
વાડી હતા?
વાડીએ, હા, તોય પણ આવવું પડે ને.
હે,
હા, એટલે.
કાંઈ નહીં, તમારી વિગત થોડીક લઈ લઈએ આપણે, બરાબર ને પેલા?
હા, લઈ લો તમે તારી.
હા, આ તમારો વોટ્સએપ નંબર છે?
હા.
નંબર બોલતા આવડે છે?
નંબર બોલતા સાહેબ મને નહીં આવડે.
કાંઈ તમારે નથી બોલવું, હાલો
હા હા
હું મારી રીતે લખી નાખું.
હા, હું પણ અંગૂઠો સાફ છો ને એટલે સમજે, ભણેલો નથી હું.
હા, હે,
હા
હમ, કાંઈ વાંધો નહીં, આપણે ક્યાં વાંધો છે.
હા.
હમ. બોલો તો નામ બોલો તો તમારું.
મારું નામ વિનાભાઈ.
વિનાભાઈ. કેવા ભાઈ? વિનાભાઈ
વિનાભાઈ પાંચાભાઈ.
પાંચાભાઈ.
હમ.
અટક?
અટક ધરે ગયા.
ધરજીયા એમ ને?
હમ.
કોળી પટેલ.
હા, કોળી પટેલ.
ગામ બોલો તો ફરી.
ગામ ધાર પીપળા. ધાર પીપળા, રાણપુર પાસે આવ્યું ને.
ધાર પીપળા, રાણપુર, બરાબર ને?
હા હા હા, બોટાદ જિલ્લો લાગ્યો.
કામ શું કરો છો?
ખેતીવાડી છે આપણે તો.
કેટલી છે ખેતી?
ખેતી 10 વીઘા.
10 વીઘામાં કેટલા ભાઈઓ?
ના, મારે પોતાને જ દવા આવે.
એકલાની જ એમ ને?
હા, એકલા ને.
ઠીક, બરાબર. અગાઉ શું તમે કહેતા હતા?
અને ચમ
અગાઉ છૂટું થયું, શું થયું?
એ છૂટું થઈ ગયું આપણે.
કેમ એમ થયું?
નો હરખો થોડુંક આપણે માવતરના કીધા રહ્યા કે નહીં,
હમ.
એમાં એટલે થોડુંક નો હરખો હાલ્યો એટલે આપણે છૂટું કરી નાખ્યું હતું.
એટલે કેમ છૂટું થયું એમ હું એમ પૂછું છું. ગમતું તમને ગમતું નહોતું, માવતરને ગમતું નહોતું, બાઈને ગમતું નહોતું?
એટલે બાયને નતું રહેવું ને માવતર.
બાઈને રહેવું જ નહોતું. શું કામ નહોતું રહેવું?
હા, આમ તો કામ કરવું પડે ને થોડું જાજુ તો એમ.
કામ તો ઘરનું કરવું જ પડે ને.
હા, એમાં છે તે.
કામની આળસુ હતી એમ ને?
હા
હલો, હું પૂછવાનો પૂરો જવાબ દો તો જ આગળ હાલે આપણે, પછી બંધ થઈ જાવ તો નહીં મળે આવે.
હા હા હા, ના ના ભાઈ, ના
હા, એટલે મેં કીધું આ કા બંધ થઈ ગયા, મેં કીધું.
ના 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 ના, એવું ભાઈ ન થાય.
ખોવાઈ ગયા
એવું નહોતું ને? હા,
ના ના.
બૈરું ખોવાઈ ગયા.
બરાબર બરાબર. કેટલા સમય લગ્ન જીવન આલ્યું?
હા, એ તો ઘણો ટાઈમ થઈ જશે. મારે બેબી હે.
હા, તો એ બધી વાત કરો, તમે વાત ન કરો તો પછી મને.
બેબી બેબી નવમું ભણે હે.
દીકરી છે એમ ને?
હા, દીકરી છે મારે નવમું.
નવમું ભણે છે એમ ને?
હા, રાણપુર.
હમ.
હા.
બરાબર બરાબર. તો કેટલો સમય લગ્ન જીવન કેટલો સમય આવ્યો?
હમ. એ વરા દોઢ વરા મન આલ્યું ઈ.
વરસ દોઢ વર્ષમાં દીકરી હોત થઈ ગઈ?
હા, એવું થઈ ગયું. બસ એવું જ હાલ્યું, જાજુ ના હાલ્યું લાંબુ.
હે. હમ.
હા, એવું.
પછી દીકરી થયા પછી એને દાંડા શરૂ કરી દીધી એમ ને?
હમ. હમ.
બરાબર. પછી તમે શું કર્યું?
પછી આપડે છૂટું કરી નાખ્યું. હા.
હલાવ્યું નહીં થોડો ટાઈમ આમ લંબાવ્યું નહીં કઈ?
નો લંબાઈ એ કે પછી પાપા માવતર કે નહીં, આ કે તને હરખું પૂરું પાડે.
હે.
હા.
તો કેટલા સમયથી છૂટું થયું? કેટલા તમારી ઉંમર કેટલી થઈ?
મારી 30.
30 વર્ષ થયા એમ ને?
હા.
ઠીક. તો કેટલો સમય થયો છૂટું થયું એને?
છૂટું થી 12-13 થઈ ગઈ હો આમ તો.
12-13 વર્ષ ક્યાં જ થયા હોય તો પછી 18 વર્ષ લગ્ન તમારે છૂટું થઈ ગયું હતું?
મને સોડી નવમું આવી છે, સોડી નાની હતી ને હાવ.
સોળી નવમાં આવી તો 14 વર્ષ, 14 વર્ષ તો એ થઈ ગયા.
હા હા, 14.
અને એ પેલા લગ્ન થયા ને દોઢ વર્ષ, 2 વર્ષ, એટલે 16 વર્ષ.
હમ, 2 વરસ. હા, બસ એવું જ તે. હમ.
16 ને તમે અત્યારે 30 કયો છો, તો મરાઈ ગયા.
હમ.
<laughs> તો ભેગું ન થાય, એનું ઘણું છે.
હા
તો તમારા લગ્ન હું 14 વર્ષે થઈ ગયા હતા, 13 વર્ષે?
હા, ભાઈ એવું થયું હોય ને તો મને બહુ ખબર ને, હું અંગૂઠા સાફ રે ને પાસ થાય.
અંગૂઠા સાહેબ કઈ 13-14 વર્ષે લગ્ન થતા નથી ક્યાંય દુનિયામાં.
ન થાય એ.
હા, તો તમારી ઉંમર અત્યારે વધારે છે. કેટલી? સાચું બોલી જાવ.
એટલે મને આમ ખબર ન પડે, પણ હશે તો કોઈ વધારે જ તે.
તો કેટલી એમ?
40 ની આજુબાજુ થાય.
હા, 40.
એ એવું થાય, 40 ની આજુબાજુ થાય.
હવે સાચું બોલ્યા તમે. હા, સાચું બોલ્યા. હા, સાચું બોલો, કાંઈ વાંધો નહીં તમ તારે.
હા હા.
હમ હમ. કાંઈ કેટલી આવક કેટલી આવતી હશે?
આવકમાં તો આપણે જમીનમાં ને,
હા,
જમીનમાં તો વર્ષે લાખ 2 લાખ ઉપરની આવે, 2.5-3 લાખ રૂપિયા આવે. માનો કે કપા થાય.
લાખ, 2 લાખ, 2.5 લાખ, 3 લાખ, બહુ જાજુ જાજુ આડાવડું જાજુ બોલી ગયા તમે પણ.
અત્યારે આ શિયાળો પાકમાં ઘઉં બહુ. ના ના, કપા હોય કે નહીં,
હા.
એટલે કપામાં ભાવ જો સારો આવી ગયો હોય તો એવા થાય.
હે.
હા,
હમ હમ.
એવું.
એકલા જ છો ને કે બીજું કોઈ છે?
ના, વાડીએ હોય એકલો, કોઈ નથી.
નહીં, પણ આમ પરિવારમાં કોણ કોણ?
મારા મમ્મી છે ને.
એક મમ્મી છે, પપ્પા નથી?
ના, એ ઓફ થઈ ગયેલા.
એટલે બે મા દીકરો છે એમ ને?
હમ, અને તાર બેબી.
દીકરી ઠેક, આ તો બરાબર.
અને ભાઈઓ છે એ ન ખરે.
ભાઈ નો ખારે, બરાબર બરાબર.
હમ.
આપણે ફોટો રાખવો છે આમાં?
ફોટો નાખી હો.
હે, આપણે હવે કયા સમાજમાં આમ કરવાની ગણતરી છે?
આપણે ગીમ્યો મળે બૈરું થઈ જાય એટલે બસ.
હે, કયા સમાજમાં?
હે, ગમી હાલે ને આપણે કોળી કે હોય તો મજા આવે એમ.
કોળી હોય તો વધારે મજા આવે એમ.
હા,
બાકી બીજી કઈ કઈ જ્ઞાતિ હાલે?
બીજી છે વધારે આવતા હોય.
દલિત દેવી પૂજક હોય તો હાલે?
હમ.
દલિત હોય દેવી પૂજક હોય તોય હાલે?
ના, એ પાછું માતાજી નું મારું ઓલું રહ્યું ને.
જો જો વળી પાછું પાછા વળ્યા ને, મને ખબર જ હતી કે હમણાં હું પૂછીને એટલે તરત એમ કે ઈ નહીં હાલે એમ.
હા,
તો માતાજીની એ લોકો નહીં માનતા હોય
માનતા તો હોય ને ભાઈ, બધા માને.
તો એના માતા જુદા છે?
ના, એ ના આપણે.
તો કેમ એમ?
હમ.
હે, તો એમ કેમ એમ?
હે. હમ.
એ લોકોની માતા જુદા છે દલિતના દેવી પૂજકના?
બધાને હરખું જ હોય. આ તો બધા કે હે એવું ને હું આપણે જેવું રાખતા જ નથી સમજ્યા.
હે, રાખતા નથી પણ તમે બોલી ગયા એ કે નો હાલે.
ગમે બોલી ગયો એ તમારું સારું સાહેબ. હા. હા, નો બોલી ગયો આપણે ગમે ને ભાળે સમજ્યા.
રાખતા ન હોય બોલે ખરા એ? હા, તો રાખતા હોય તો જ બોલ્યા હોય ને.
હા. ના, હું ના કોઈ દી રાખતો સાહેબ.
એટલે કોઈ દી દલિતના ઘરે જમ્યા છો તમે?
ક્યારે હોય ત્યારે આપણે એવું કોઈ રાખતા નથી કોઈ.
નહીં, દલિતના ઘરે જમવા ગયા છો ક્યારે?
ના, જમવા છે નહીં ગયો, પણ કે ભેગા હોય કે નહીં કામે જાય કે નહીં આપણે ધીમે મજૂરી એમ હારે જ ખાઈ લેવાનું આપણે, એવું કઈ થોડુંક કઈ નોખું ખવાય.
હા હા. હે હે હે, આમ નોનવેજ એવું ખાવ કે નહીં?
ના, એવું કોઈ વસ્તુ બીજું નહીં.
આમ પ્રસાદમાં
પ્રસાદમાં તો ઓલું હોય નિવદ ને એવું અત્યારે
નહીં, ક્યારેક ક્યારેક બોકડો હોય તો ખાવ કે ન ખાવ એમ?
ના, એવું વસ્તુ કોઈ વસ્તુ નહીં.
એવું કોણે કીધું? ખાતા જ હું.
ના, કોઈ દી નહીં.
મચ્છી
એ કોઈ વસ્તુ નહીં સાહેબ.
ખા હજી લગી નથી ચાખ્યું?
ના રે ના.
હે, પાકું છે?
હા, પાકું સાહેબ, એમાં બીજું ન આવે.
હે, તો ઘરવાળી તો એવી જ જોઈ ને પછી આપણે
હા. હા, આપણે એવું એ લખણ કોઈ નહીં, માવો હોપારી એ વસ્તુ જ નહીં કોઈ.
કે એમને ઘરવાળી છે એ ખાતી હોય તો હાલે?
એ તો શેમ આપણે લાવી દેવું પછી.
લઈ આવી દેવું પડે એમ.
હમ.
એ તો પછી લઈ આવી દેવું પડે ને પછી ખાતી હોય તો.
હા.
લઈ આવી દો કે ન લઈ આવી દો?
હું પછી બજારે કોઈ ગયો જ ન લેવાય, ચમ લાવી દો કો સાહેબ.
તો પછી શું કરશું?
હું જો તમને કહું હાસુ,
હમ હમ
મારે એક માવો બાવો કોઈ વસ્તુ જ નહીં.
હમ.
કોઈ વસ્તુ નહીં, ચા પીવું, બાકીનું કઈ નહીં.
ઠીક ઠીક.
હા, તેમ ફોન ઉપર લે તો સારું કહેવાય ને, અમુક વિડીયો જોવું ફોન ન ઉપાડે અમુક, સમજ્યા.
મેં ઉપર લીધો કે નહીં?
હા, ઉપાડ લીધો.
તો પછી એમ છે તઈ આપણે તો ઉપર લઈએ, આપણે એવું કાંઈ છે નહીં કાંઈ.
હા, ફોન ઉપડી ગયો. હા, અત્યારે બીજો પેલો વિડીયો જોયો ને.
હે,
હા, પછી નંબર દઈ દીધો હળવે હળવે, પછી લગાવી.
ઠીક. કાંઈ વાંધો નહીં, હાલો, કાંઈ વાંધો નહીં. હવે આપણે છે ને ફોટો તમારો એક
હા, એ અત્યારે સવારે મોકલું તો હાલશે?
મોકલી દો, બરાબર ને?
અત્યારે મને
સવારે મોકલો તો હાલે, અત્યારે તમે નહીં મોકલી શકો ને?
ના, મને નહીં ફાવે એવું સાહેબ.
હા, તમને જ ન આવડે.
હા,
કાંઈ વાંધો નહીં, મોકલી દેજો, બીજું શું.
સવારે મોકલી દઈશ હો.
સવારે મોકલી દેજો, હા.
એ
ભલે ભલે.
ભલે ભલે.
હા.
એ.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.